હાય ગાઈસ, જય માતાજી, જય મા બહુચર. કેમ છો બધા? મજામાં? તો કાલથી માં દશામાનું વ્રત સ્ટાર્ટ થાય છે. તો આજે અમે મૂર્તિ લેવા જઈ રહ્યા છીએ. તો અત્યારે મૂર્તિની જે વધામણા કરવાના છે આપણે માતાજીને, એના માટે બે ફૂલ આવ્યા હતા બહારથી, હું લઈને આવી છું અને કંકુ પલાળીને રાખ્યો છે. અને અમે લોકો મૂર્તિ લેવા જઈ રહ્યા છીએ દશામાની. તો વ્લોગમાં બન્યા રહેજો.
શું કરે છે?
આ ફૂલે ને હું પંખુડીઓ છૂટી કરી દઉં, માતાજી આવે ને મૂર્તિ લઈને આવીએ ને એટલે વધાવવા માટે.
હમ હમ.
તો આ રીતે તૈયારી કરીને જાઉં.
બરોબર.
તો ગાઈસ, અમે લોકો દશામાની મૂર્તિ લેવા જઈ રહ્યા છીએ. બહાર ખૂબ જ વરસાદ ચાલુ છે. હમણાં થોડો ધીમો હતો પણ અત્યારે ફાસ્ટ વરસાદ છે. તો થોડો વરસાદ ધીમો પડે એટલે અમે જઈશું. અને ગયા વર્ષે જે દશામાની સ્થાપનાનો મેં બ્લોગ બનાવ્યો હતો એમાં એમાં ઘણી બધી કમેન્ટો આવી હતી, જય દશામાં, જય દશામાં. અને એક કમેન્ટ એવી પણ આવી હતી કે હાય દી, તમે આ વર્ષે કરશો? તો હા ગાઈઝ, આ વર્ષે હું વ્રત કરીશ. મારે પાંચ વર્ષ સુધી વ્રત કરવાના છે અને આ વખતે મારું ત્રીજું વર્ષ છે. તો ગાઈઝ, બ્લોગમાં બન્યા રહેજો. અને બધાને જય દશામાં. જેમણે પણ મને કમેન્ટ કરી છે, નથી કરી, બધાને જય દશામાં. તો ચાલો જઈશું મૂર્તિ લેવા.
શું છે પેલો?
લો વાસુડી જેમ જેમ ઉપર વાંદરા જ્યાં લપસી જવાય લેજો.
જેમ.
આવતી વખતે ધ્યાન રાખજો. નજારો. કાચ ખાલી સાફ કરી દો ને. હમ તો ગાઈઝ, બ્લોગમાં બન્યા રહેજો.
હમ
કોઈ અડચણ નહીં, કમ્પ્લીટ. જય માતાજી, જય બજરંગબલી.
જય.
શનિવાર ને
આ શનિવારે તો બહુ.
હમ
જય હનુમાન દાદા.
રેડો
જયશ્રીબેન પહેલી વાર મારા વિડીયોમાં. બે જો બસ. આવું નહીં ધનજીભાઈ તમારે બે જો
ઘર આચરો છે ને, ઘર આચરો ગટુ નહીં આવ્યો?
ખુલ.
ના ગાડી ગાલે
ના.
પણ હું ચાંદની ચિંતા કરી, પણ તો સાધન થઈ ગયું ઘેર ઘેર, એટલે વધુ ના આવે.
દોડી દોડી.
હમ
પબ્લિક સાધનો લઈ લઈને આવી જાય. મારે બંટી હોત તો મારે કોઈ ચિંતા નથી, પણ મારે બંટી નતું,
હા, એટલે જ મેં ભાઈ આને કીધું કીધું એમને કે આપણે અંગાત જ આવી જાય.
બંટી હતો ને.
તમે
મસ્ત અને બધી મસ્ત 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 મસ્ત. બસ મને આ રીતની ગઈ વખતે મેં આવી જ લીધી હતી જયશ્રીબેન, આ રીતની. હા હા સરસ. જય દશામાં. બધી મૂર્તિઓ મસ્ત, પણ આટલા મોટા કપડા નહીં
હમ આપણે તો માપના જ.
આટલી સાઈઝ
હમ ના, હજી નક્કી નહીં કરી.
ના, હજુ અમે જોઈ
આ વિડીયો ઉતારતો ને તો હજી. હા હા
ચલો.
ચાલો, જય માતાજી.
જય માતાજી, જય દશામાં.
માતાજી કીધું.
માતાજીએ તો બહુ બધું કીધું.
આવી જાઓ અંદર અંદર.
પ્રકાશભાઈ અંદર આવી જાય તો લાઈટ કરજે ને.
બહુ ભીડ છે.
બહુ જ.
બોલ.
બરોબર એક
હા, તો આવો.
મેં ચાલુ.
જય દશામાં, જય દશામાં,
જય દશામાં,
હા,
જય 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 જય
જય જય જય જય જય દશા.
બસ અમારા બંટીનો પ્રશ્ન હલ કર્યો એટલે બધું આવી ગયો મારે.
દશામાં,
હા,
થઈ જશે, થઈ જશે.
જય દશામાં.
દશા હારી કરી નાખો, બીજું શું થાય?
સોફા બે આઠ જય શ્રી બેન એવું
ના, સોફા બધા બેઠો
સોફા બધા ના
હા, સોફામાં ના બેહાડે ત્યાં જ મૂકી દો ને. આપણે રૂમાલ પાથર્યો ને તમે મસ્ત.
મુઈ ટીપુ
રૂમાલું પાથરીને જ આવી.
બસ બસ.
એ તો કોઈ કોમ કાચું રાખતા નહીં એમ તો.
મુઈ તૈયાર કરીને આવી, બધું ટીપુ બધું સાફ કરીને આવી.
તો કાકુ હા, ઉતારજો મારે અંબેવાનું આવી જાય સબીન બે.
પણ એ તો સાઈડમાં રહે કે માતાની મૂર્તિ દે, માતાની ફોટો દેખાય એમ નહીં લે કહું છું.
એ મારા એક જ છે.
મારા તો ફોટો આવી જાય ને.
હમ જય દશામાં માડી, તમારા
જય દશામાં.
પગે લાગીને
પગલે મારા ઘરની બધી આદિવાસી ઉપાધિ દૂર કરજો, નવનું સારું કરજો માં.
જય દશામાં.
હા, જય દશામાં.
પગે લાગી લે તું
લાગી પગે લાગી
કેટલા
જોડે ચાલે, અંદર આવે.
એવું.
કેટલા પગે લગાડવાના? હજી ઘેર પગે લાગવા નહીં.
માતાજીને જેટલા પગે લાગેલું છું.
હા, તો જેટલું ગાલ લાલ લાલ, હાથ લાલ લાલ.
પકડી ના હો કેમેરા.
જય દશામાં.
આપણે અંદર
કર દો, વાંધો નહીં, કર દો. ના, પણ મારે ફિટિંગ કરેલું, હાથ પકડેલા દેખો, બહુ સંસેડો નહીં.
ના ના, હાલ ચાલુ કરો, બધું જ કરો.
ચલો, મને કરી દે.
અંદર આવે ચલો. હા, હું કરું છું, ચલો.
એ ચલો, પકડ પકડજો.
ચશ્મા લઈ.
જય દશા.
ચાલો, આમ આવી જાય, આમ આમ વ્યવસ્થિત વ્યવસ્થિત.
ના ના, બરોબર બરોબર છે. છોડો, ઊભા રહો.
આ એક તો એનું આમ.
જય દશામાં. ગાઈસ, તો અમે દશામાની મૂર્તિ લઈને આવ્યા છીએ. તો માતાજી આવી ગયા છે હવે, અને આ થોડું ડેકોરેશનનું સામાન અને પૂજા પોછી. તો હવે કાલે સવારે સ્થાપના કરીશું અને આજનો બ્લોગ કાલ સવાર સુધી ચાલશે, તો બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, કાલ રાતનો vlog ચાલુ છે આપણો અને બીજા દિવસની સવાર થઈ ગઈ છે અને આજે છે દિવાસો. માં દશામાનું વ્રત આજે સ્ટાર્ટ થાય છે. તો આજે દશામાનું વ્રત મેં કર્યું છે અને આ બધી તૈયારી મેં કરી છે. અને આ દશામાના કપડાં અને એમનો જે પોશાક અને ઘરેણાં એ આ રીતના મેં તૈયાર કર્યા છે. તો આ રીતની બધી તૈયારી મેં કરી દીધી છે અને હું પણ તૈયાર થઈ ગઈ છું એકદમ ગુજરાતી સાડીમાં. અને હવે માતાજીને તૈયાર કરી દઉં અને પછી મળીએ આગળ વ્લોગમાં. તો ગાઈસ, દશામાને કરી દીધા છે તૈયાર, તમે જોઈ શકો છો. તો આ રીતે મેં દશામાને તૈયાર કર્યા છે અને દશામાની ચણિયાચોળી પણ મેં મારી જાતે જ બનાવી હતી. તો કેવા લાગે છે દશામાં, કમેન્ટમાં બતાવજો. અને ગાઈસ, તમને ડેકોરેશન પણ બતાવી દઉં. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતનું અમે ડેકોરેશન કર્યું છે અને આ ડેકોરેશન મારા હસબન્ડે કર્યું છે. તો ડેકોરેશન કેવું છે, દશામાં કેવા છે, તમને કેવું લાગ્યું?
થોડું ઊંચું કરી દઈશું. હું શું
એવો છે તો આનું થોડું
આ ફીટ રાખવાનું કે થોડું?
ને આટલા તો
હા, આ ફીટ રાખવું કે થોડું આમ રાખવું?
હા,
કપડા બદલાવા એવું નહીં, આટલું બરોબર ને?
એ તો નહીં.
ના, એ કમ કોક મૂકો ને તમે ગયો વખતે મૂકેલું એ જ એ જ માતાજીનું જ લઈ લો ને, બીજું કોક
વિવેક.
લઈ લે છે. મૂકું ઘઉં મૂકું.
હા, હું તો મૂકતા જ નહીં. જોજો.
છે. રાજાના અભિમાની વચનથી રાણીને બહુ દુઃખ થયું. તેણે તો રાજા સાથે રીસામણા લીધા. આખો દિવસ ભૂખ્યા પેટે દશામાની ભક્તિ કર્યા કરી. રાજાએ દશામાની અવગણના કરી, તેથી દશામાં કોપથી રાજાના રાજ્યનું ખેદાન મેદાન થઈ ગયું. બાકી રહ્યું તે દુશ્મન રાજા રાજ્ય પર ચડી. ખૂબ ચાલ્યા બાદ રાજબાગ આવ્યો. તેમાં બધા વિશ્રાંતિ ખાવા બેઠા. તે બાગના લીલા ઝાડ બળબડ સડવા લાગ્યા. રાણી સમજી ગઈ કે આ માઠી દશાનું પરિણામ છે. રાજાને પણ એનું ના એવું જ લાગ્યું. પછી તેઓ ત્યાંથી આગળ વધ્યા. રસ્તામાં રાણીની સહેલીનું ગામ આવ્યું. ત્યાં તો રાણીએ ખાવા આપવા કહ્યું. ત્યારે છણકા કરીને તે બોલી, જા જા, છેક અહીં સુધી રોટલાની ભીખ માંગવા આવતા લાજ નથી આવતી. રાજા રાણી દેવને દોષ દેતા ચાલ્યા ગયા. કુંવર. તો ગાઈઝ, અમે લોકો અહીંયા દશામાની આરતી કરી રહ્યા છીએ, પણ શું એકદમ આરતીનો અવાજ, મ્યુઝિકનો અવાજ છે તો કોપીરાઇટનો ઇસ્યુ થઈ શકે છે, તો મેં અહીંયા અવાજ મ્યુટ કરી દીધો છે, કારણ કે આરતીનો હું અવાજ લઈ ના શકું, કોપીરાઇટ પ્રોબ્લેમ પણ થઈ શકે છે. તો અહીંયા દશામાની આરતી થઈ રહી છે, તો હું પણ આરતી કરી રહી છું અને અહીંયા શ્લોકે પણ આરતી કરી અને શ્લોકના પપ્પા પણ અહીંયા આરતી કરી રહ્યા છે. અમે ત્રણેય દશામાની આરતી કરી. દિશા નથી એટલે થોડું પેલું લાગે છે, કારણ કે દિશા હોસ્ટેલમાં છે, પણ આવશે દિશા, બે ત્રણ દિવસમાં આવશે. તો અહીંયા અમે દશામાની આરતી કરી રહ્યા છીએ.
તો ગાઈઝ, દશામાની સ્થાપના થઈ ગઈ છે. હવે દસ દિવસ માતાજીની સ્થાપના રહેશે અને પછી પધરામણું. તો તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અને દશામાં કેવા લાગ્યા, ડેકોરેશન કેવું લાગ્યું કમેન્ટમાં જણાવજો. ઓકે, બાય, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.